અને હવે વાત કરવી છે રાજકોટમાં પરાગનો લેવાયો ભોગ, પરંતુ પરિવારને રાજકોટમાં ન્યારી ડેમ પાસે જે અકસ્માત સર્જાયો હતો તેને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મૃતક પરાગનો મૃતદેહ હાલ પરિવારે સ્વીકારી લીધો છે. જી હા, પરિવાર ન્યાયની માંગણી કરી રહ્યું હતું અને પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ આખરે પરિવારે પરાગનો મૃતદેહ સ્વીકાર્યો છે. પરિવારની માંગ સ્વીકારાતા પરિવારે પણ મૃતદેહ સ્વીકાર્યો છે. પોલીસ દ્વારા હાલ તો એક સગીર અને ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે અને પીએસઆઈ એચપી ચૌહાણ વિરુદ્ધ તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. પરિવાર સતત ન્યાયની માંગણીને લઈને અડગ હતો. રાજકોટમાં ન્યારી ડેમ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતો આ પરાગ ગોહિલ નામનો યુવક. હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો આટલા દિવસથી અને હવે તેનું મૃત્યુ થતા પરિવારે તેનો મૃતદેહ સ્વીકાર્યો છે. જોકે ન્યારી ડેમ અકસ્માત કેસમાં મોટા સમાચાર એ પણ મળી રહ્યા છે. યુવકનું મૃત્યુ થયું હતું ત્યારબાદ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ઉચ્ચ અધિકારી પાસે તપાસ કરાવવામાં આવે તેવી માંગ કરી છે. ટ્રાફિક ડીસીપી પૂજા યાદવને તપાસ સોંપવામાં આવે તેવી માંગ કરી છે જિગ્નેશ મેવાણીએ. આ સાથે જ પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ તેવું પણ કહ્યું છે. જવાબદાર અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ.
તપાસ કરવામાં આવે, કેમ કે પીડિત પરિવારોની એવી લાગણી છે કે ક્યાંક ને ક્યાંક કોઈ પીએસઆઈ દ્વારા કે કોઈ સંબંધિત પોલીસ અધિકારી દ્વારા જે ડ્રાઈવરના હાથે મૃત્યુ થયું એનું નામ બદલીને બીજા કોઈની ધરપકડ કરવામાં આવેલ છે. આવું કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. હું માગણી કરું છું કે ડીસીપી ટ્રાફિક પૂજા યાદવને એની તપાસ સોંપી આનું સત્ય બહાર લાવવામાં આવે. કોઈ પણ સંજોગોમાં ભોગ બનનારને ન્યાય મળવો જ જોઈએ અને કોઈ પોલીસકર્મી આવી ભૂમિકા અદા કરી હોય, ખોટું રોલ ભજવ્યો હોય, તો એને પણ સસ્પેન્ડ કરી એની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ, એવી પણ હું માગણી કરું છું.
તો રાજકોટના ન્યારી ડેમ પાસે યુવકનું અકસ્માત થયું હતું. થોડા દિવસ પહેલા યુવકનું અકસ્માત થયું, ત્યારબાદ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો, પરંતુ થોડા સમય પહેલા યુવકનું મૃત્યુ થયું અને ત્યારબાદ પરિવારમાં ભારે રોષની લાગણી હતી.